નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના વિજાપુર હાઇવે પર ઇકો ગાડીમાં આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર વિજાપુર હાઇવે પર ઇકો ગાડીમાં એકાએક આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો આરટીઓથી વિજાપુર જતી પેસેન્જર ઇકો ગાડી પોલાદપુર પાટિયા પાસે ગાડીમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગ લાગતા એક તરફનો હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ઇકો ગાડી બળીને ખાખ થઈ જવા પામી હતી. તો ફાયર ફાઈટર હિંમતનગરથી સ્થળ પર જવા રવાના થયા હતા. ફાયર ફાઈટર તેમજ ગ્રામ્ય પોલીસ સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવાયો હતો. મહત્વની વાત એ છે કે આ સમગ્ર ઘટનાને પગલે હાઈવે પર મોટી દુર્ઘટના ઘટતા રહી ગઈ છે.
અરે, કશું વાંધો નહીં.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.